તો રાજકોટ અગ્નિકાંડમાં મોતને ભેટેલા વીરપુરના યુવકના પણ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, જેમાં જિગ્નેશ ગઢવી નામના યુવકનું અગ્નિકાંડમાં કરુણ મોત નીપજ્યું હતું. જેતપુર તાલુકાના વીરપુરમાં રહેતો જિગ્નેશ 20 દિવસ અગાઉ જ ટીઆરપી ગેમિંગ ઝોનમાં નોકરીએ લાગ્યો હતો. ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે જિગ્નેશ અન્ય લોકોને બચાવવા ગયો, તે સમયે બ્લાસ્ટ થતા તેમનું કરુણ મોત નીપજ્યું. પરિવારજનોને જિગ્નેશનો મૃતદેહ સોંપવામાં આવતા તેના નિવાસ સ્થાને લવાયો હતો. વીરપુર સ્મશાન ગૃહમાં એમની અંતિમ વિધિ કરવામાં આવી. મૃતકના પરિવારમાં માતા અને બહેન પથારીવશ હાલતમાં છે.
આગ કાંડ છે, કહી શકાય કે ગેમ ઝોનની અંદરમાં જે આગ લાગી હતી તેમાં ઘણા લોકો છે તે મૃત્યુ પામ્યા હતા. તેની જો વાત કરવા જઈએ તો તે અલગ અલગ પ્રકાર જે ગામ છે તેમાંથી ઘણા લોકોના મૃત્યુ થયા છે. ત્યારે જો વાત કરવા જઈએ તો હાલ જિગ્નેશ ગઢવી નામનો જે યુવક છે તે વીરપુર ગામનો હતો અને 20 દિવસ પહેલા જ અહીંથી રાજકોટ કામ માટે ગયો હતો. તેની જો વાત કરવા જઈએ તો તેને હાલ 5 બહેનો અને એકને એક ભાઈ હતો અને આ ઘટના બની છે તેની અંદરમાં તે મૃત્યુ પામ્યો છે. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ શકો છો આ વીરપુર ગામના જિગ્નેશ ગઢવીના જે ઘરના દ્રશ્ય છે આપ જોઈ શકો છો. અને 5 બહેનોમાંથી એકને એક ભાઈ હતો, એમાં 4 બહેનો છે તે સાસરે હતી અને એક બેન છે તે પથારી વચ્ચે. એટલે કહી શકાય કે જે બેન બીમાર છે તેને તેની માતા અને તેની બેન બે જ અત્યારે વૈધા છે. એટલે કહી શકાય કે તેનો સહારો છે તે છીનવાઈ ચૂક્યો છે. એટલે આ જે ગેમ ઝોનના માલિકો છે તેને જે બેદરકારીના કારણે જે આ આખી જે ઘટના બની છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે પરિવાર સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. તેના માસિયાર ભાઈ છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. એ શું કહે છે, શું કહે છો જે આ ઘટના બની છે અને તમે પણ ત્યાં હતા, આ શું હતી?
સાંજે 6 વાગે અમને ખબર પડી. અમે તાત્કાલિક પહોંચ્યા, મારા બંને બધા અમે ત્યાં ગયા, જોયું તો ત્યાં તો બધું રાખ રાખ હતું. પછી કે ત્યાંથી એવું જાણવા મળ્યું પોલીસ દ્વારા કે ભાઈ સિવિલે જાઓ, ત્યાં તમને રાખ. અમે સિવિલે 35થી 40 કલાક વેઇટ કર્યો, ક્યાંક ને ક્યાંક એવું જ જાણવાની કોશિશ કરી કે હવે શું થયું શું થયું, પણ કાંઈ પણ જવાબ ન મળતા. અને કાલે સાંજે અમને એમ કીધું કે ડીએનએ મેચ થઈ ગયો છે અને બોડી લઈ જાઓ તમે. એવી પરિસ્થિતિમાં અને 5 બહેનો એકનો એક ભાઈ, તમે જોયું હશે, ઓલા બેન પણ અપંગ છે અને બહુ ગંભીર પરિસ્થિતિ છે. કાલે બહુ અમે અહીંયા તમે જોયા હશે કાલે વિડીયો, બહુ અઘરું થઈ ગયું અમારા.
આ હતા તેના માસિયાર ભાઈ કે બહુ જ હાલત ખરાબ છે. અત્યારે બેન છે તે પણ ખાટલા પર છે. ત્યાં આપણે અહીંના કહી શકાય કે ગામના જે સ્થાનિક છે તેની સાથે પણ વાત કરીશું. તમે શું કહેશો, તમને પેલી જાણ થઈ હતી, શું કહેશો?
અને એ ભાઈનો ફોન આવ્યો, વિનુભાઈનો, મને કે ત્યાં તમે હેને માજીને સંભાળ રાખજો અને કાંઈ તકલીફ ન થાય ને, અને તમે એવું કહીજો કે હજી કાંઈ તપાસ નથી થઈ. અને રાત આખી અમે જાગ્યા અને અમારા માજીને ત્યાં મૂક્યા અને રાત્રે સૂર આવ્યા. અને સવારે પછી વિનુભાઈને ફોન કર્યો તો વિનુભાઈ કે હજી કાંઈ તપાસ થઈ નથી, કે તપાસ આવી છે એટલે જાણ મળશે એટલે સમાચાર મોકલજો.
ખરેખર આ જે ગેમ ઝોનના માલિકો છે તેની માથે કડકને કડક કાર્યવાહી કરવામાં આવી એવી પણ લોકોની માંગણી છે. Haresh Bhaliya, Gujarat first, Virpur.